તળાજામાં નગરપાલિકાની ચૂંટણી યોજાયા બાદ આગામી ટૂંક સમયમાં પ્રમુખ, ઉપપ્રમુખ સહિતના હોદ્દેદારોની વરણી કરવામાં આવશે. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં લાંબા સમય સુધી રાહ જોયા પછી નગરપાલિકાની ચૂંટણીની તારીખ નક્કી થઈ અને મતદાન યોજાયા બાદ કોની જીત થાય તે માટે સૌ કોઈની નજર હતી. કોંગ્રેસ દ્વારા અથાગ પ્રયત્નો કરવા છતાં પણ પૂરતા પ્રમાણમાં સીટ મળી નથી. નગરપાલિકાની ચૂંટણીમાં અઠ્યાવીસ બેઠકોમાં ટોટલ ઓગણસાઠ ઉમેદવારો મેદાનમાં હતા, જેમાંથી ભાજપે સત્તર સીટ કબજે કરી છે અને કોંગ્રેસના ફાળે અગિયાર ગઈ છે. પરંતુ હવે પ્રમુખ, ઉપપ્રમુખ કોણ બનશે તેમની ઉપર સૌ કોઈની નજર છે. ત્યારે આજે તળાજા શહેર ભારતીય જનતા પાર્ટી પ્રમુખ આઈ કે વાડા પાસેથી જાણવા મળતી માહિતી મુજબ આગામી પાંચ તારીખના રોજ તળાજા શહેરમાં રામપરા રોડ કોમ્યુનિટી હોલ ખાતે સેન્સર લેવાશે અને ત્યાં જ નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ સહિતના હોદ્દેદારોની વરણી કરવામાં આવશે. હવે પ્રમુખનો તાજ કોના ઉપર જાય તે આગામી પાંચ તારીખના રોજ નક્કી થશે. Bureau report, Samrat Samachar news, Talaja.